કોંગ્રેસે 30 વર્ષની આસપાસ યુવાનને ટિકિટ આપી છે. તો નીતિશ લાલન યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે કાર્યરત છે. નીતિશ લાલનને પસંદગી બદલ આગેવાનોએ આભાર પણ માન્યો છે. લાલનને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. દરેક પ્રશ્નોને સાથે રાખીને ચૂંટણી લડીશું, આ વાત પણ લાલને કરી છે.
કોંગ્રેસ દ્વારા કચ્છ લોકસભાના ઉમેદવાર તરીકે નીતિશ લાલનની નિમણૂક કરી છે, ત્યારે આપણે એમને જ રૂબરૂ મળીએ અને એમની સાથે જાણીએ કે એમની શું આગામી દિવસોમાં તમારી જે કચ્છ પ્રત્યેની છે, કચ્છમાં શું પ્રશ્નો છે અને તમે એ શું ઉઠાવવા માંગો છો?
સૌપ્રથમ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય ખરગેજી, સોનિયા ગાંધીજી, રાહુલ ગાંધીજી, કેસી વેણુગોપાલજી, બીએમ સંદીપજી, અમારા Gujarat પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહજી, અમારા નેતા વિપક્ષ અમિત ચાવડાજી, કચ્છ જિલ્લાના અધ્યક્ષ યજુવેન્દ્રસિંહ જાડેજાજી તથા તમામ મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આટલી નાની ઉંમરે કચ્છ જિલ્લાની લોકસભાની ટિકિટ મને આપી છે. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે કચ્છમાંથી પરિવર્તનની લહેર જે ચાલુ થશે તે ઇન્ડિયા ગઠબંધનમાં સરકારના રૂપાંતરિત થશે, સરકાર બનીને રૂપાંતરિત થશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. આવનારા સમયમાં કચ્છના જે પ્રાણ પ્રશ્નો છે, બેરોજગારી, આરોગ્ય, એ તમામ મોરચે ખૂબ ભારી લડત આપશું, મોટી મોટી લડત આપશું અને એ તમામ પ્રશ્નોના કચ્છના નડતરરૂપ તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં તમામે તમામ પ્રયત્નો કરીશું. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કચ્છની પ્રજા ચૂંટીને મને દિલ્હી સંસદમાં મોકલશે એવો કચ્છની પ્રજા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
વલસાડ બેઠક પર.